સુરતના વિવિધ વિસ્તારોમાંથી કોર્પોરેશનના દબાણ ખાતાના રસ્તે રખડતા ઢોરોની ફરિયાદો મળી રહી છે, જેના આધારે દબાણ વિભાગની ટીમ ઢોરોને પકડવાનો પ્રયાસો કરી રહી છે. તાજેતરમાં જ એબીસી સર્કલ વિસ્તારમાં આખલાનો આતંક મચી જતા લોકોએ કોર્પોરેશનમાં ફરિયાદ કરી હતી, જેને ધ્યાને રાખીને કોર્પોરેશનની ટીમે આખલાને પકડી પાડ્યો હતો.
સુરતના રસ્તા પર રખડતા ઢોરોનો આતંક એટલા હદે વધી જાય છે કે રાહદારીઓ અને વાહન ચાલકોની ઈજા પણ થાય છે. એબીસી સર્કલ પાસે રખડતા આખલાને કારણે ત્યાંથી પસાર થતા લોકો સતત ભયમાં રહેતા હતા. દબાણ ખાતાની ટીમ ક્યારે આખલાને પકડવા માટે ગઈ ત્યાં રીતસરનો પરસેવો પડાવી દીધો હતો. કલાકો સુધી આખલાએ દબાણ ખાતાની ટીમને દોડતા રાખ્યા હતા. ભર ઉનાળે દબાણ વિભાગની ટીમને આખલાએ ત્રસ્ત કરી દીધા હતા. આખલો એટલો તોફાની હતો કે વારંવાર દબાણ ટીમના હાથમાં આવ્યા બાદ પણ નાસી જતો હતો, જેના પરથી સમજી શકાય છે કે તેનો આતંક આ વિસ્તારમાં કેવો હશે. રખડતા ઢોરો પર અંકુશ લાવવા માટે કોર્પોરેશન દ્વારા વધારાની ટીમ પણ તૈયાર કરાઈ છે. પહેલાં જે ઢોરને ઝડપી પાડવામાં આવતા હતા તેના કરતાં તેની સંખ્યામાં પણ વધારો થયો છે, પરંતુ હજી પણ આ રખડતા ઢોરને બાબતે ફરિયાદો સામે આવી રહી છે. ઘણી વખત જે વિસ્તારમાં દબાણ ખાતાની ટીમ ઢોરને પકડવા માટે પહોંચ્યા છે ત્યાં તેમના માલિકો સાથે ઘર્ષણ થવાના પણ અનેક કિસ્સાઓ સામે આવે છે. કોર્પોરેશનની ટીમે ઢોરને પકડવા પહેલાં પોતાની સુરક્ષા માટે એસઆરપીની ટીમને સાથે લઈ જવાની ફરજ પણ પડે છે. રાજ્યભરમાં રખડતા ઢોરોને લઈને વિધાનસભા સુધી આ મુદ્દે ચર્ચા પણ થઈ રહી છે. સુરતમાં અમરોલી, છાપરાભાઠા, પૂણા, કતારગામ, પાલ, ભટાર જેવા અનેક વિસ્તારમાં સમસ્યાઓનો સામનો રાહદારીઓ અને વાહન ચાલકોએ કરવો જ પડી રહ્યો છે. કેટલાક વિસ્તારમાં આખલાનો આતંક એવો છે કે રાહદારીઓ અને વાહન ચાલકો સતત ભયમાં રહે છે અને કેટલીક વાર તો મોત પણ પામે છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.